પ્રિય મિત્રો, આજે આપણે જોવા માંગીએ છીએ કે પ્રાર્થના કેવી રીતે કરવી જોઈએ. તો રોમી 8મો અધ્યાય 26થી 27 વચનમાં બહુ સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે આપણે પવિત્ર આત્માની દોરવણીથી પ્રાર્થના કરવી જોઈએ. હિબ્રુ 11 અને 6 પ્રમાણે ઈશ્વર અસ્તિત્વ ધરાવે છે તેવા વિશ્વાસથી, ઈશ્વર છે અને ઈશ્વર આપણું સાંભળશે એ અસ્તિત્વ ધરાવે છે એવા વિશ્વાસથી પ્રાર્થના કરવી જોઈએ. એ જ કલમમાં તમે જુઓ તો આપણે કેવી રીતે પ્રાર્થના કરવી જોઈએ? તો વિશ્વાસુપણે મધ્યસ્થી કરનારને ઈશ્વર બદલો આપે છે. જો હું તમે પ્રાર્થનામાં વિશ્વાસ રાખીએ અને પ્રભુ આપણું સાંભળશે એવા ઈરાદાથી આપણે સાંભળીએ તો પ્રભુ મારું ને તમારું સાંભળે છે અને એ રીતે આપણે પ્રાર્થના કરવી જોઈએ. ચોથું જોઈએ તો લુક 18:1થી 8, 11મો અધ્યાય 1થી 13 વચનમાં તમે જુઓ તો ત્યાં લખ્યું છે કે આપણી પ્રાર્થનામાં આગ્રહ હોવો જોઈએ. આપણે કેવી રીતે પ્રાર્થના કરવી જોઈએ? ખાલી કરવા ખાતર નહીં કે આપણે વિનંતી કરવાની છે એટલા માટે નહીં, પણ આપણી પ્રાર્થનામાં એ આગ્રહ હોવો જોઈએ. 11મા અધ્યાય 1થી 13માં પણ આપણે જોઈએ છે કે આજીજી કરવાની વાત છે, એ આગ્રહ કરે છે માટે સાંભળવામાં આવે છે. પાંચમી બાબત, બીજો કાળવૃત્તાંત 7 અને 14 પ્રમાણે મારે ને તમારે કેવી રીતે પ્રાર્થના કરવી જોઈએ? નમ્રતાથી પ્રાર્થના કરવી જોઈએ. ત્યાં લખ્યું છે કે મારા લોકો નમી જશે ને પ્રાર્થના કરીને મારું મુખ શોધશે. આપણે આપણી અક્કલ, હોશિયારી, આવડત પર નહીં કે કોઈ બીજી બાબત નહીં, પણ આપણો સંપૂર્ણ આધાર ઈશ્વર પર, આપણે અઢેલીએ છીએ ઈશ્વર પર, એટલે નમ્રતાથી પ્રાર્થના કરવી જોઈએ. અને એ જ કલમમાં આપણને છઠ્ઠી બાબત શીખવા મળે છે, કેવી રીતે પ્રાર્થના કરવી જોઈએ? તો આપણા પાપોને કબૂલ કરવા પડે, બરાબર? અને ત્યાં લખ્યું કે તે પોતાના દુષ્ટ માર્ગોથી ફરે. એટલે જ્યારે હું ને તમે આપણા પાપથી ફરીએ છીએ, આપણા પાપોની કબૂલાત કરીને પ્રભુ તરફથી માફી માંગીએ છીએ ને એ રીતે આપણે પ્રાર્થના કરીએ. એટલે આ છ કારણ આપણને જોવા મળે છે. પવિત્ર આત્માની દોરવણીમાં ઈશ્વર અસ્તિત્વ ધરાવે છે, ઈશ્વર બદલો આપશે એટલે પ્રાર્થના સાંભળશે, વિશ્વાસથી, આગ્રહથી, નમ્રતાથી અને પાપોની કબૂલાત સહિત કરેલી પ્રાર્થના આપણે ઈશ્વર સાંભળે છે. અને આ રીતે મારે ને તમારે નિયમિત રોજે રોજ પ્રાર્થના કરવી જોઈએ. પ્રભુ આ વચન સમજવાને આપ સર્વની કૃપા આપે. આમેન.